હા, ધેરુ, ક્યાં જઈએ આપણે? ટાટા કેતો, જય શ્રી કૃષ્ણ કેતો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જઈશો? તો અમે લોકો જઈએ છીએ ટાટા ધૈર્યભાઈને લઈને રમવા માટે. ક્યાં ધેરુ? ટાટા જાય ને આપણે? હા, જો બોલે છે ધૈર્યભાઈ, બોલ તો ટાટા જાવ. હા, ટાટા જાવું કે બોલ. હા, બીજું પાપા કે, પાપા કે તો, પાપા કે તો બોલ કે તો મામા. તો ગાઈસ, અત્યારમાં વાડીએથી બધા લોકોની અવર જવર શરૂ થઈ ગઈ છે, કારણ કે જે ગાયો અને ભેંસો હોય તે બહાર સરવા માટે ગઈ હોય તો ઘરે આવે છે. તો ગાઈસ, અમે બહાર ગયા હતા તો ઘરે આવી ગઈ છું અને હવે રસોઈ બનાવીશ, કારણ કે રસોઈ બનાવવાનો ટાઈમ થશે હમણાં.
મમ્મી, મમ્મી, આમાં શું છે?
ક્યાં એ ખોલી તને ખબર પડે, સરપ્રાઈઝ છે. ધન
આટલી બધી ટેટી.
કોથળી લઈ લે. હું એટલી બધી ટેટી એમ?
હા, આટલી બધી.
હા, એટલી બધી લેવાની. દેશી ઓર્ગેનિક ટેટી છે હો. હો નંદની, નંદની ઓર્ગેનિક ટેટી છે.
કેવી છે?
સારી છે, ગળી છે, મીઠી મીઠી છે, મીઠી. ઢાંકી દે.
મમ્મી, મારે એક ખાવી છે.
હું તારે ખાવી?
ટેટી.
તને આપીશ, સુધારી ફ્રીજમાં મૂકી દે, ઠંડી ઠંડી થઈ જાય. મૂકી દે ટેટી ફ્રીજમાં. હા, ફ્રીજમાં મૂકી દે ને, ઠંડી થાય ને પછી આપણે થોડી વાર પછી ખાવાની છે સુધારીને. તો ગાઈસ, આજે છે રસોઈમાં ભાખરી અને સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, બીજું કંઈ બનાવવાનું નથી, કારણ કે બપોરે બધા મોડા જમ્યા હતા એટલે કોઈને એટલી બધી ભૂખ નથી, એટલે થોડીક બે ત્રણ ભાખરી અને થોડુંક અમથું શાક બનાવવાનું છે અત્યારે. ત્યારે ભાઈ ટેટી સુધારવા માટે બેસી ગયા છે. જો, શું કરે છે બેટા? તને આવડે સુધારતા? ચાકુ ક્યાંથી ગોતી આવ્યો? હે ધૈર્ય? જો ધૈર્યભાઈ ટેટી સાથે બળ કરે છે, જોવો.
ધૈર્ય હોય તને ન આવડે, લાવે. હા લે, સાકું જો અંદર નાખી દીધી.
જોની દઈ.
કારીગર, મોટો કારીગર છે.
બહુ કારીગર છે, બળુકો બહુ છે. એ ભાઈ.
રસોઈ બનાવતા પહેલા મેં લઈ આવીશ દૂધ, કારણ કે દૂધ લાવવાનું બાકી છે. અને આપણે સિટીમાં રહેતા હોય તો દૂધની થેલી લાવવાની હોય, પણ અહીંયા ગામડે તો જો બવણી લઈને દૂધ લેવા જવાનું હોય, પ્યોર શુદ્ધ દૂધ લાવવાનું હોય છે. શુદ્ધ મળે છે દૂધ, અને દૂધ બહુ સારું મળે છે ગામડે ગાયનું, અને ભેંસનું ખાવું તો ભેંસનું મળે છે. લેવા જતી હતી ત્યાં નંદની કે હું દૂધ લઈ આવું, તો નંદની બેન દૂધ લેવા માટે જાય છે. શેર લાવવાનું છે નંદની, કેટલું લાવવાનું છે બોલ? હે કેટલું શેર?
શેર શેર.
હા હા, વાંધો નહીં, કારણ કે દૂધ થોડુંક પડ્યું છે એટલે શેર લાવીને તોય થઈ રહે.
મમ્મી, તું આવી?
મારે ન થાવ બેટા, હું રસોઈ બનાવી નાખું, તું જા.
આહા, મમ્મી તો આવી તો કાંઈ નહીં જાવ.
હા તું જા બેટા, હો. ધ્યાન રાખજે વાહનનું હો. તો ગાઈસ, આજે મેં ઘરે હતી તો આ કામ કર્યું છે. ઓશિકાનું કવર સરસ મજાનું સીવીને ઘરે જાતે બનાવી નાખ્યું છે. જુઓ તમે જોઈ શકો, જૂનો જૂનું કાપડ પડ્યું હતું, એમાંથી કુર્તી હતી એનું કાપડ હતું, તો ઓશિકાનું કવર સરસ મજાનું બનાવી નાખ્યું છે. અને મેલું થાય તો વોશ કરવા માટે પણ સારું રહે એવું છે કાપડ આ, એટલે વાંધો નહીં આવે. અને જો હવે પાનખર ઋતુ આવી ગઈ છે તો જો પાંદડા કેટલા બધા ખરે છે, વાળીએ તો એ ખરે છે. તો આજે સરસ મજાનું વાતાવરણ છે અને હું અગાસી ઉપર આટો મારવા માટે આવી છું. તો આખો દિવસ તડકો અને ગરમી હતી, પણ અત્યારમાં જો વાતાવરણ બહુ મસ્ત છે. તો ગાઈસ, સાયકલની હાલત કરી નાખી છે એકદમ ખરાબ, કારણ કે તડકે પડી હતી અને બાળકોએ આમ તેમ કરીને તોડ તોડફાડ કરી નાખેલી છે સાયકલ, તો એની કન્ડિશન ખરાબ થઈ ગઈ છે. તો હવે હાલે ચાલે તેમ નથી, તો હવે નવી લેવી પડશે. નંદનીબેન પણ ફ્રેશ થવા માટે અગાસી ઉપર આવ્યા છે. હાય નંદની,
હાય.
કેમ તું આવી?
એમ.
મજાનું એક બાલગીત મને શીખવાડ ને, આવડે છે તને દીકરા?
હા.
તો કે ને કયું બોલીશ?
હું ને મારી બેન પણ.
હા, થોડુંક જોરથી બોલ.
હું ને હું ને મારી બેનપણી.
હા તો કર ને, કેમ કરવાનું બોલ બાલગીત લે.
હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા હતા.
જોરથી.
હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા. મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ છોડ છે. મારા મમ્મીએ એમ કીધું વાસણ ઉટકી નાખજે. મારા મમ્મીએ એમ કીધું વાસણ ઉટકી નાખજે. હું તો એમ સમજી વાસણ ફોડી નાખજે.
હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા, હું ને મારી બેનપણી મહેંદી લેવા ગયા હતા.
જોરથી.
મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ છોડ છે. મારા મમ્મીએ એમ કીધું, કપડાં ધોઈ નાખજે. મારા મમ્મીએ એમ કીધું, કપડાં ધોઈ નાખજે. હું તો એમ સમજી કપડાં ફાડી નાખજે. હું તો એમ સમજી કપડાં ફાડી નાખજે. હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા હતા. મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ છોડ છે.
સ્વ નંદનીબેન, સરસ મજાનું નંદનીબેને બાલગીત ગવડાવ્યું અને મજા આવી.
મમ્મી.
તો ગાઈસ, યુટ્યુબ ફેમિલીમાંથી સપોર્ટ બહુ સારો એવો મળે છે અને વિડીયો અહીંયા પૂર્ણ કરું છું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.